નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારી ખાતે શ્રી વેલનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને સમસ્ત કોળી સમાજ દ્વારા 25માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના ધારીના પ્રેમપરા ખાતે કોળી સમાજ દ્વારા 25માં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું હતું અને કોળી સમાજ દ્વારા 11 દીકરીઓના લગ્ન કરાવવામાં આવ્યા હતા. ત્યારે સંતો સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા. કોળી સમાજના અગ્રણીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ધારીના નામાંકિતો આગેવાનોએ પણ સમૂહ લગ્નમાં ખાસ હાજરી આપી હતી. આ સમૂહ લગ્નના કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.
આજે ધારી મુકામે પ્રેમપરા વિસ્તારમાં વેલનાથ બાપુના સાનિધ્યમાં આજે અમે 25માં સમૂહ લગ્ન કરી રહ્યા છે અને સમૂહ લગ્ન સારી રીતે અમારે દર વર્ષે વ્યવસ્થિત થઈ જાય છે અને દીકરીઓને યોગ્ય પ્રમાણમાં કરિયાવર પણ મળી જાય છે. આવી રીતે અમે દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ અને અમારા આયોજક નાગજીભાઈ અને તેમની ટીમ સરસ મજાનું દર વર્ષે આયોજન કરે છે. તો આવી રીતે અમારા કોળી સમાજમાં વ્યવસ્થિત સમૂહ લગ્ન કરી અને સમાજને નવો રાહ મળે એના માટે આ વ્યવસ્થિત અમે દર વર્ષે આયોજન કરીએ છીએ.
કેટલા દીકરીના લગ્ન છે અત્યારે?
અત્યારે અમે આ વર્ષે 11 દીકરીઓના લગ્ન કરીએ છીએ. દર વર્ષે 11 હોય, 25 હોય, 5 હોય, જુદા જુદા દર વર્ષે લગ્ન હોય. આજે વખતે 11 લગ્ન સમૂહ લગ્ન છે અને દરેક દીકરીઓને યોગ્ય પ્રમાણમાં કરિયાવર મળશે.
સાધુ સંતો પણ પધાર્યા છે.
હા, અને અમારા વેલનાથ બાપુના સાનિધ્યમાં છે એટલે સાધુ સંતોનો પણ મેળાવડો છે અને તમામ આગેવાનો, ધારીના આગેવાનો, આજુબાજુના અમરેલી જિલ્લાના આગેવાનો અત્યારે અહીંયા ઉપસ્થિત છે. એની સામે સમૂહ લગ્નનું આયોજન વ્યવસ્થિત કરી અને સફળ થાય એવી અમે સૌ ટીમ મહેનત કરી રહ્યા.
Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.